Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઈસરા ગામ પાસે નદીમાંથી ખનિજ ચોરી થઈ રહી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ભાદર નદીમાંથી ખનિજ માફિયાઓ દ્વારા પુષ્કળ પ્રમાણમાં રેતીની ચોરી થઈ રહી છે. ઈસરા ગામ નજીક ભાદર નદી પાસેના ચેકડેમના પાયા પાસેથી પુષ્કળ પ્રમાણમાં રેતીની ચોરી થઈ રહી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. ખાણ ખનિજ વિભાગ, સ્થાનિક મામલતદાર સહિત ડેપ્યુટી કલેક્ટરને પણ અનેકવાર ખનિજ ચોરી કરતા સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી છતાં તંત્રના અધિકારીઓ કાર્યવાહી ન કરતા હોવાની સ્થાનિકોનો આક્ષેપ. ખનિજ ચોરી કરનાર સામે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સવાલ ઉઠાવ્યા. ઉપલેટા ધોરાજી વિસ્તારમાં નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજ માફિયાઓ રેતીનું ખનન કરી રહ્યા છે. ભાજપના આગેવાનોના ઓથે રેતી ચાલુ છે. ભાજપના નેતાઓ રેતી ચોરી કરતા ખનિજ માફિયાઓને છાવરી રહ્યા છે. લલિત વસોયાએ કહ્યું, ખનિજ માફિયાઓ પર અધિકારીઓએ પગલાં લે તો ભાજપના આગેવાનો દ્વારા અધિકારીની બદલી કરાવી દેવામાં આવે છે. રાજકીય પીઠબળને કારણે ખનિજ માફિયાઓ બેફામ બન્યા. જો ખનિજ માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોર્ટના દ્વાર ખખડાવીશું. લલિત વસોયા.
મારું નામ કપિલ વીરાભાઈ ચંદ્રવાડિયા, ઈસરા. હું ભાદરકાંઠાનો જમીનદાર છું. અમારે ત્યાંથી ભૂમાફિયાઓ મન થાય એમ રેતીની ચોરી કરે છે. અમે મામલતદારને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, પોલીસને રજૂઆત કરી, પણ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. જેથી કરીને અમારે હવે શું કરવાનું સાહેબ?
તમારા ચેકડેમ પાસે?
ચેક ડેમ પાસે, બરોબર, હાવ નજીકથી ભરે છે ડેમ પાસેથી, તો અમારે હવે શું કરવાનું? આવનારા દિવસોમાં ચેક ડેમ તૂટી જશે, કરશે તેનો જવાબદાર કોણ?
આગળનો ચેકડેમ કઈ રીતે તૂટ્યો?
આગળનો ચેક ડેમ કઈ રીતે તૂટ્યો હતો? એ રીતે તૂટશે કરશે તો અમારો જમીનો છે એનું શું કરવાનું સાહેબ? અમારે તો ખેતી લાયક માણસો છે અમે બધાય. હવે કાયમી આ ભૂમાફિયાઓ મન થાય એમ રાત ને દિવસ રેતીની ચોરી કરે છે, કોઈની એને બીક નથી, બરોબર? તો અમે રજૂઆત એટલી કરી, બધાને કરી, પણ કોઈએ કાંઈ પગલાં લીધા નથી. તો અમારે શું કરવાનું સાહેબ?
કોઈ ધાક ધમકી આપે છે?
ધાક ધમકી આપે, બધું કરે છે. તો અમારે હવે આગળની કાર્યવાહી કરવાની શું? અમારે કેની પાસે જવું?
ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર બે ફાર્મ ખનીજ ચોરી ચાલી રહી છે. ખનીજ માફિયાઓના ઈશારે જે સરકારી અધિકારીઓ આ ખનીજ ચોરી કરે છે એમની બદલીઓ કરવામાં આવે છે. ઉપલેટા મામલતદારને કલેક્ટર સન્માન કરે ખનીજ ચોરી સૌથી વધુ પકડવા બદલ, તો એ મામલતદારને પણ સજાનમાં બદલી કરવામાં આવે છે. ખનીજ માફિયાઓ રાજકીય પીઠબળને કારણે બેફામ બન્યા છે. સરકારી તંત્ર એ ખાણ ખનીજ વિભાગ હોય, પોલીસ તંત્ર હોય, રેવન્યુ વિભાગ હોય, આ તમામના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને બેફામ ખનીજ ચોરી સામે ગામડાના સ્થાનિક આગેવાનો અને અમે સૌ રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. જો સરકારી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો એના વિડીયો વાયરલ કરી અને કોર્ટમાં પણ જવાની અમારી તૈયારીઓ છે.
શું કહેશો લલિતભાઈ, કોણ છાવરી રહ્યું છે આવા માફિયાઓ?
100% આવા ખનીજ માફિયાઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છાવરી રહ્યા છે અને ત્યાં સુધી કહીશ કે ખનીજ માફિયાઓ સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ભાગીદારી પણ છે.